gujaratidhokla. એક ગામમાં રવજી નામનો એક ખેડૂત રહેતો હતો. એ ખાવાનો ઘણો શોખીન હતો. એની યાદદાસ્ત ઘણી ટૂંકી હતી, એટલે કે જલ્દી ભૂલી જતો. એક દિવસ રવજી બીજા ગામમાં એના મિત્રના ઘરે ગયો. એના મિત્રની પત્નીએ ઢોકળા બનાવ્યા હતા. એને ઢોકળા બહુ જ ભાવ્યા. રવજીએ ઘરે જઈને એની પત્નીને રાતે જમવામાં ઢોકળા બનાવવાનું કહેવાનું નક્કી કર્યું. રવજીએ બધી વસ્તુ ભૂલી જતો એટલે સતત ઢોકળા ઢોકળા એમ ગણગણવા લાગ્યો, જેથી જ્યારે એ ઘરે પહોંચે ત્યારે એની પત્નીને શું કહેવાનું છે તે યાદ રહે. ચાલતા ચાલતા રસ્તામાં મોટો ખાડો આવ્યો. રવજીએ ખાડો કૂદી જવાનો પ્રયત્ન કર્યો પણ ખાડો બહુ મોટો હતો. રવજીએ પોતાનો ઉત્સાહ વધારવા ઠેકું ઠેકું એમ બોલવા માંડ્યો, એટલે કે હું ખાડો કૂદી જઈ શકીશ. રવજીએ ખાડો કૂદી તો શક્યો પણ પહેલાં શું બોલતો હતો તે ભૂલી ગયો. છેલ્લે એને ઠેકું શબ્દ યાદ હતો એટલે એણે ઘરે જઈને પત્નીને ઠેકું બનાવવાનું કહ્યું. રવજીની પત્નીએ કહ્યું કે ઠેકું નામની કોઈ વાનગી નથી, પણ રવજીએ તો દલીલ કરી કે એના મિત્રની પત્નીએ તો ઠેકું બનાવ્યું હતું. રવજીની પત્નીએ સમજાવવા બહુ કોશિશ કરી પણ રવજી ઘણો ગુસ્સે થઈ ગયો. એની પત્ની બૂમો પાડીને રડવા લાગી. આજુબાજુના પાડોશીઓ એના ઘરે દોડી આવ્યા. રવજીની પત્ની એટલી બધી ગભરાઈ ગઈ હતી કે ઢોકળા જેવી પીળી થઈ ગઈ હતી. પાડોશીએ એને કહ્યું કે એને ઢોકળા જેવી પીળી કરી દીધી છે. ઢોકળા શબ્દ સાંભળતા જ રવજીને યાદ આવી ગયું કે એની પત્નીને ઢોકળા બનાવવાનું કહેતો હતો. આમ રવજીને શું ખાવું હતું તે યાદ આવી ગયું અને એની પત્નીએ એને સ્વાદિષ્ટ ઢોકળા બનાવી આપ્યા.